જય હિન્દ મિત્રો, આજે આપણે મહેસાણા જિલ્લાની સફર ખેડીશું. 1358માં મેસાજી ચાવડા દ્વારા મહેસાણા જિલ્લાની રચના કરવામાં આવી હતી. ઘઉંના વાવેતર માટે જાણીતો એવો ગઢવાડાનું મેદાન, કડી અને કલોલ વચ્ચેનો વિસ્તાર એટલે ખાખરિયા ટપ્પા, બહુચરાજીની આસપાસનો વિસ્તાર એટલે ચુંવાળ પ્રદેશ, હાટકેશ્વર ક્ષેત્ર એટલે વડનગરની આસપાસનો વિસ્તાર, ધર્મારણ્ય ક્ષેત્ર એટલે મોઢેરાની આસપાસનો વિસ્તાર. એશિયાનું સૌથી મોટું ગંજ બજાર ઊંઝા ખાતે, જીરું અને ઈસબગુલના પાકમાં પ્રથમ ક્રમે એવો મહેસાણા જિલ્લો, ચૈત્રી પૂનમના રોજ યોજાતો બહુચરાજીનો મેળો, 64 જોગણી માતાના સ્થાનકે યોજાતો પાલોદરનો મેળો, ઉત્તરાર્ધ મહોત્સવ મોઢેરા ખાતે, તાનારીરી મહોત્સવ વડનગર, સુલેશ્વરી માતાના સ્થાનકે યોજાતો હાથિયા ઠાઠુનો મેળો વાલમ ગામે. મહેસાણાના ઠાકોર સમાજનું આગવું નૃત્ય એટલે રૂમાલ નૃત્ય, હાટકેશ્વર મહાદેવ મંદિર, શર્મિષ્ઠા તળાવ, તાનારીરીની સમાધિ અને કીર્તિ તોરણ વડનગર ખાતે. રાજા ભીમદેવ પ્રથમ દ્વારા મોઢેરાના સૂર્ય મંદિરનું નિર્માણ, શ્રી ઉમિયા માતાજીનું મંદિર ઊંઝા ખાતે, વિસનગરની સ્થાપના રાજા વિસળદેવ ચૌહાણ દ્વારા, વાડીનાથ મહાદેવનું મંદિર વિસનગર ખાતે, ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલનું જન્મસ્થળ વિજાપુર, કુંતા માતાનું મંદિર આસજોલ, જમણી સૂંઢવાળા ગણપતિજીનું મંદિર ઐઠોર, ચેહર માતાનું મંદિર મરતોલી. નાટ્ય સમ્રાટ તરીકે જાણીતા જયશંકર સુંદરીનો જન્મ વિસનગર અને સંગીતકાર અવિનાશ વ્યાસનો જન્મ વિસનગર અને ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મ વડનગર અને રાજનીતિના ગઢ તરીકે ઓળખાતું એટલે મહેસાણા.